નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અક્ષય તૃતીયાનો મહાપર્વ, આ દિવસે જરૂર ખાઈ લેજો આ એક વસ્તુ. વર્ષો જૂની ગરીબી થશે દૂર અને જીવનમાં આખું વર્ષ આવશે પૈસા જ પૈસા. મિત્રો, અક્ષય તૃતીયા એ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને સમર્પિત છે. અક્ષય તૃતીયાને ખૂબ જ ફળદાયી અને પુણ્યતિથિ માનવામાં આવે છે. આ વખતની અક્ષય તૃતીયા પર ગ્રહોના અદ્ભુત સંયોગોનું નિર્માણ પણ થઈ રહ્યું છે. આ વખતની અક્ષય તૃતીયા ખૂબ જ વધારે ખાસ બની ગઈ છે. એટલા માટે જ આ અદ્ભુત સંયોગમાં આવનારી અક્ષય તૃતીયા પર આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. આ એક વસ્તુ ખાવા માત્રથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અસીમ કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં આખું વર્ષ આવતા રહેશે પૈસા જ પૈસા અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થશે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે અક્ષય તૃતીયાના પાવન પર્વ પર જે કોઈ શુભ અને મંગળ કાર્યો કરવામાં આવે છે તેનું ખૂબ જ વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે અને આ પુણ્ય ક્યારે પણ નષ્ટ નથી જતું. જન્મો જન્મ સુધી તમને આનું પુણ્ય મળતું રહે છે. એટલા માટે જ અક્ષય તૃતીયા પર આ એક વસ્તુ ખાવાથી તમને ઘણું બધું પુણ્ય તો પ્રાપ્ત થશે જ, પરંતુ સાથે જ તમારા જીવનમાં આખું વર્ષ નિરંતર ધનનું આગમન પણ થતું રહેશે અને તમારા જીવનમાંથી પૈસાની તંગી હંમેશા માટે દૂર થઈ જશે. અને આ એક વસ્તુ ખાવાથી માતા લક્ષ્મીજીનો ઘરમાં સ્થિર વાસ થઈ જાય છે, જેના કારણે તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ તેમજ શાંતિનું વાતાવરણ બનેલું રહે છે અને ધન ધાન્યના ભંડારો હંમેશા ભરેલા રહે છે. મિત્રો, અક્ષય તૃતીયા પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા આરાધના કરવાથી તમારી કોઈ પણ મનોકામના ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું એક સાથે પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પૂજન કરવા માટે સૌથી પહેલા સ્નાન કર્યા પછી લાલ કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. ત્યાર પછી તમે સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશને પ્રણામ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પ્રણામ કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની સામે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. સાથે જ એક સુગંધિત અગરબત્તી પણ જરૂર સળગાવો. પછી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને સૌથી પહેલા ચંદનથી તિલક કરો. તેના પછી તમે કંકુથી તિલક કરો. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને ચંદન તેમજ કંકુથી તિલક કરવાથી આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, હવે તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને ખીરનો ભોગ લગાવો.
મિત્રો, તમે જે ખીરનો ભોગ લગાવો છો એ ખીરમાં એક તુલસીદલ અવશ્ય રાખો, કારણ કે તુલસીદલ વગર ભગવાન વિષ્ણુ ભોગને સ્વીકાર નથી કરતા. એટલા માટે તમે ખીરમાં તુલસીનું પાન અવશ્ય રાખો. ભોગ લગાવ્યા પછી તમે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું પૂજન કરો. પછી તમે સૌથી પહેલા ભગવાન વિષ્ણુનો મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 કે 21 વખત જાપ કરો. ત્યાર પછી તમે થોડા સમય સુધી આંખ બંધ કરીને હાથ જોડીને જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મીનો જાપ કરો. જાપ કર્યા પછી તમે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીજીને પ્રણામ કરો અને પ્રણામ કરીને તમારા કષ્ટને દૂર કરવાની પ્રાર્થના કરો. મિત્રો, અક્ષય તૃતીયાના પાવન પર્વ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની સાથે સાથે ધનના દેવતા કુબેર દેવજીનું પણ પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે. કુબેર દેવનું પૂજન કરવા માટે તમે ઓમ કુબેરાય નમઃ, ઓમ કુબેરાય નમઃ આ મંત્રનો જાપ કરો. પૂજન કર્યા પછી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને જે ખીરનો ભોગ લગાવ્યો હતો એ ખીરને તમે તમારા પરિવારની સાથે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો. અને જો તમારા ઘરમાં કોઈ નાની કન્યા હોય તો સૌથી પહેલાં તમે આ ખીર એ નાની કન્યાને ખવડાવો અને ત્યાર પછી પરિવારના બીજા સદસ્યો આ પ્રસાદને ગ્રહણ કરી શકે છે. મિત્રો, અક્ષય તૃતીયાના પાવન પર્વ પર આ રીતે ખીર બનાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને ભોગ લગાવીને આ ખીરના પ્રસાદને ગ્રહણ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જાય છે. વ્યક્તિની કિસ્મત ચમકી ઉઠે છે અને વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી છુટકારો મળે છે. અક્ષય તૃતીયાના પાવન પર્વ પર આ રીતે ખીરનો ભોગ લગાવીને તેને ગ્રહણ કરવા માત્રથી જ ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થાય છે અને વ્યક્તિના જીવનમાં પણ આવતા રહે છે પૈસા જ પૈસા. તેમજ વ્યક્તિની કોઈ પણ સમસ્યાઓ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી દૂર થાય છે. મિત્રો, આ ખીર સૌભાગ્ય વૃદ્ધિકારક છે, એટલે કે સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. આ ખીરનું સેવન કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં માતા લક્ષ્મીનો સ્થિર વાસ રહે છે. મિત્રો, અક્ષય તૃતીયાના પાવન પર્વ પર અન્ય ચીજોનું સેવન કરવું પણ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવ્યું છે. આ દિવસે તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને કેળાનો ભોગ લગાવીને તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો તો તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સાથે જ આ દિવસે ખાસ કરીને કેરીનું સેવન કરવાથી તમારો ધંધો અને વ્યવસાય ઝડપથી પ્રગતિ કરે છે અને જીવનમાં ચાલી રહેલી ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળે છે. અને આ દિવસે જો તમને સીતાફળ મળી જાય તો તે ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. આ દિવસે તમે સીતાફળનો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ભોગ લગાવીને તેને ગ્રહણ કરો છો તો તમારા જીવનમાં ખૂબ જ વધારે ધનનું આગમન થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ શાંતિ બનેલી રહેશે. પરંતુ મિત્રો, અક્ષય તૃતીયાના આ ખાસ પાવન પર્વ પર તમે ખીરનું સેવન અવશ્ય કરજો, કારણ કે ખીર એ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને માતા લક્ષ્મીજીને પણ. એટલા માટે આ દિવસે ખીરનું સેવન કરવાથી વ્યક્તિના જીવનની તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થાય છે. તો મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી દો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.